હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા એક વ્લોગની અંદર. તો મિત્રો, આજે છે મારા દીકરા એટલે કે મારા ક્રિયાંશનો બર્થડે. તો સૌથી પહેલાં મારા દીકરાને મારા તરફથી હેપી બર્થડે બેટા. અને આજે એના બર્થડેનું સેલિબ્રેશન કરવાનું હોય એટલે કેક ને પાર્ટી કરવાની, એટલે ઘણા બધા મહેમાન આવશે. તો આપણે આજે એનો બર્થડે ઉજવવાનો, તો સૌથી પહેલાં આપણે પાટડી કેક લેવા જવું પડશે. અને એમાંય આજે અમારે જૈનાબાદનો મેળો પડોશી ગામનો, એટલે મેળામાં જવાનું હોય. તો તમે બધા વ્લોગની અંદર બન્યા રહેજો, વ્લોગ જોવાની મજા આવશે. અને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. છેલ્લે હેપી બર્થડે લખી નાખજો. તો ચલો જવા દઈએ આપણે કેક લેવા પાટડી. ફાઇનલી હે ને હું ને અમારા વિપુલભાઈ બે નીકળી ગયા છીએ અમારા બર્થડે ની કેક માટે. કેક લેવા આજે જવાનું હોય. અમારે હે ને આજે અમારા બાજુના ગામમાં જૈનાબાદનો મેળો હોય ને, એ મેળામાં જવાનું હોય. તો ચલો ફટાફટ હે ને આપણે કેક લઈ આવીએ. અમારા વિપુલભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે અને હું પાછળ બ્લોગ બનાવું. મિત્રો, આપણે હે ને કેકની દુકાને આવી ગયા. તો જો આપણે અશોક લાઈવ બેકરી, તો આ જગ્યાએ આપણે હે ને કેક લેવાની. જો આ જગ્યાએ ઘણું બધું વસ્તુ મળે. તો ચલો આપણે અંદર જઈને ભાઈની મુલાકાત લઈએ. આવો, રામ રામ.
કેમ છો?
તો ફાઇનલી મિત્રો, આપણી કેક બનવા માટે તૈયાર થઈ ગઈ છે. તો કેક બને ત્યાં લગી જો આપણે આ બીજો સામાન લઈ લીધો. તો આ ટેપ છે, આ હેપી બર્થડે નું બેનર છે, આ ઝગમગીવાળો પટ્ટો છે અને આમાં બલૂન છે. તો તમારે પણ કોઈનો બર્થડે કે ઉજવવાનો હોય, તમારે પણ કેક બેક લેવી હોય તો આ ભાઈની દુકાને આવી જાજો. આપણે એડ્રેસ આપી દો તમારું.
અભયમ કોમ્પ્લેક્સ, પાટડી ચાર રસ્તા, એન્જલ હોસ્પિટલની નીચે, અશોક લાઈવ બેકરી. તમને અમારે ત્યાં પ્યોર વેજ 100% આપની નજર સમક્ષ લાઈવ કેક બનાવી આપવામાં આવશે. અલગ અલગ ફ્લેવરમાં, અલગ અલગ ડિઝાઇનમાં, તમે કહો એવી કેક બનાવી આપવામાં આવશે.
તો એકવાર તમે પણ આ દુકાનની મુલાકાત લોજો, તમને બધું બતાવી દઉં. હેડો.
સાથે સાથે ડેકોરેશન સામાન પણ મળશે. આપણે ત્યાં દરેક આઈટમ ખાવાની, જેવી કે બટર ખારી છે, મસ્કા ખારી છે, મસાલા ખારી છે, મંચ મસાલા ખારી છે, ક્રીમ રોલ્સ, કુકીઝ, બિસ્કિટ, પાઉં, બ્રેડ, દરેક આઈટમ તાજી અને લાઈવ બનાવી આપવામાં આવશે.
ફાઇનલી મિત્રો અમે કેક ને એવું બધું લઈને અમે આવતા રહ્યા. તો હવે જવાનું જૈનાબાદના મેળામાં. તો આપણે તૈયાર થઈ ગયા છે, મસ્ત મજાના આપણે તૈયાર થઈ ગયા છીએ. અને હવે જવા દઈએ જૈનાબાદના મેળામાં. તો અમારા મેડમ અંદર તૈયાર થાય છે, તો એ તૈયાર થઈ જાય ને તો ફટાફટ જલ્દી મેળામાં જાય ને, કેમ કે આજે મેળો છે ને આજે પાછો બર્થડે ઉજવવાનો છે. તો ફટાફટ એને આપણે મેળામાં જઈ આવી. કાંઈ ગા ના જાય તો એમ થાય કે મેળામાં ના જઈએ. ફટાફટ ચક્કર મારીને આવતા રહીને હાજે પાછું બર્થડેની પાર્ટી છે, ઘણા બધા મહેમાન આવશે. તો ચલો હવે જવા દઈએ મેળામાં, તો બન્યા રહેજો. મિત્રો, અમે હે ને મેળામાં રખડવા નીકળી ગયા છીએ. જોરદાર મેળામાં રખડવી છીએ. તો જો આ પબ્લિક ઘણી બધી મેળામાં આવે છે. તો ચલો ફટાફટ હે ને મેળો કરી લેવી. તો હજુ તો બાર બાર જ અંદર મેળામાં જવાનું બાકી છે. તો ચલો આપણે અંદર પણ જઈએ.
તો ફાઇનલી થઈ ગયો દિવસ બીજો અને બર્થડેની ઉજવણી છે ને કાલે રાત્રે કરવાની હતી, પણ એમાં થયું કે વરસાદ જોરદાર આવતો તો કોઈ આવી કે એવું નહોતું, તો પછી અમે દિવસ બદલી નાખ્યો, બીજા દિવસે કરી નાખી. જો અમારા રોહિતભાઈ આ બધું હેપી બર્થડેને એવું શણગારે, સામે દિવાલ મારી દીધી છે, હેપી બર્થડેનું સ્ટીકર લગાવે. તો ચલો આ રેડી કરી નાખી પહેલાં.
એકદમ આ પકડ.
તો કેક કાપવાનું રેડી કરી નાખ્યું છે.
ઈ આ દેખાય હારું નહીં.
હાલો.
રાધીમને કે અંદર હતો. એ પેલા મીણબત્તી તો ઉલવો. લે પણ.
ના.
Happy birthday, happy birthday તો.
બસ મિત્રો, આજના વ્લોગમાં આટલું. જો આ વ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં હેપી બર્થડે લખી નાખજો. તો મળશું આપણે નવા વિડીયોની સાથે, ત્યાં લગી બાય બાય, ટાટા.